આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી છે. એક તરફ ભાજપની સત્તા છે, ભાજપના પૈસા, ભાજપની પોલીસ, ભાજપના ગુંડા, ભાજપનો બધો જ પાવર છે, અને એક તરફ સામાન્ય માણસો છે, ખેડૂતો છે, ખેતમજૂરો છે, રત્ન કલાકારો છે, માલધારીઓ છે, નાના મજૂર વર્ગના વ્યક્તિઓ છે. એક બાજુ પાવર છે, સત્તાનો પાવર છે, એક બાજુ જનતાની તાકાત છે.
નમસ્કાર, સમાચારોની દુનિયામાં આપ સર્વનું સ્વાગત છે અને સમાચારો સાથે હું છું મુસ્કાન. આજે વાત કરવી છે ગુજરાતમાં જે visavadar અને કડીની ચૂંટણીનું રણસિંગુ ફૂંકાઈ ગયું છે એના વિશે. Visavadarથી વાતની શરૂઆત કરવી છે કે Visavadarમાં હજી પણ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક અસમંજસમાં છે કે કયો મૂર્તિઓ Visavarની એ વિધાનસભાની પેટા ચૂંટણીની બેઠક પર કઈ દાવેદારી કરશે અને કોણે ઉતારવા દાવેદારી માટે એના માટે અસમંજસમાં છે. પરંતુ આમ આદમી પાર્ટીએ પાછળના ઘણા સમયથી તેમનો મૂર્તિઓ તૈયાર જ રાખ્યો હતો, એટલે gopal italia આમ આદમી પાર્ટી તરફથી વિધાનસભાની પેટા ચૂંટણીની બેઠકની દાવેદારી કરવાના છે. હાલાકી Visavarમાં જેવો પ્રચાર અને પ્રસાર કરવા ગયા હતા ત્યારે Visavarની એ જનતાને, Visavarના એ સ્થાનિક લોકોને એવું કહ્યું હતું કે હવે અહીંયા સરકાર બદલવાની જરૂર છે, સરકાર તમારા માટે કંઈ જ નથી કરતી, બીજી સરકારને મોકો આપશો તો ખબર પડશે કે આખરે જનતા માટે સરકાર શું કરી શકે છે. એટલે આમ આદમી પાર્ટી તરફથી gopal italia ત્યાં ચૂંટણી લડવાના છે. હાલાકી Gopal Italiyaમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમના દીકરીના એમને આશીર્વાદ પણ લીધા છે, એટલે ઘરની લક્ષ્મીના આશીર્વાદ સાથે તેઓ હવે ચૂંટણી લડવાના મૂડમાં લાગી રહ્યા છે. ફરીથી તમને એક વખત કહી દઉં કે આજથી એટલે કે સોમવારના દિવસથી 26 મેના રોજથી જેટલા લોકોએ દાવેદારી કરી છે, Visavarમાં હોય કે પછી કડીમાં હોય, જેટલા લોકોએ દાવેદારી કરી છે, દાવેદારી માટે ફોર્મ ભરવાના છે, તેની શરૂઆત થઈ ચૂકી છે. આ સાથે તમને પણ જણાવી દઈએ કે 2 તારીખ સુધી જે ફોર્મ ભરવાના છે તેની પ્રક્રિયા ચાલુ રહેશે. 3 તારીખ સુધી જે ફોર્મ ભર્યા છે તમે, જે લોકોએ દાવેદારી કરી છે તેની ચકાસણી થશે અને 5 તારીખે જે ફોર્મ છે તે પરત ખેંચવાની જે પ્રક્રિયા છે તેને હાથ ધરવામાં આવશે. અગર કોઈને ચૂંટણી નથી લડવી, અગર જો સેટિંગ થઈ જાય છે અને તમારે ચૂંટણી નથી લડવી અને ફોર્મ પાછું ખેંચવું છે, સેટિંગ થઈ જાય છે, સારા એવા પૈસા મળે છે, તો જેને ચૂંટણીમાં ફોર્મ ભર્યું હોય તે પરત ખેંચી શકે છે. એની તારીખ 5 જૂન આપવામાં આવી છે. હવે વાત કડીની કરવી છે કે કડીમાં પણ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં અસમંજસ છે. એ માટે અસમંજસ છે કારણ કે શક્તિસિંહ ગોહિલે પહેલાં જ કહી દીધું હતું કે અમે કોઈ પાર્ટી સાથે ગઠબંધન કરવા તૈયાર નથી અને આમ આદમી પાર્ટી ગઠબંધન નહીં, આપણે નથી કરવું ગઠબંધન, એવું શક્તિસિંહ ગોહિલે કહી દીધું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ઘણા ખરા ખરા મૂર્તિયા ઉતારી દેવામાં આવ્યા છે. હવે કયો મૂર્તિઓ, કઈ પાર્ટીના કયા મૂર્તિઓ રંગ લાવશે એ જોવાનો સમય છે. પરંતુ આ બધાની વચ્ચે gopal italia પોતાની નાની ભૂલકીના આશીર્વાદ લીધા છે અને Gopal Italiyaએ સરસ મજાની પોસ્ટ કરીને પોતાના ફેસબુક પોસ્ટ પરથી લખ્યું છે અને Gopal Italiyaએ એવું લખ્યું છે કે ખમ્મા દીકરીઓ, ખમ્મા માવડીઓ, આજરોજ visavadar, Bhesan અને જૂનાગઢ ગ્રામ્ય વિધાનસભાની ચૂંટણી જાહેર થતાં મારી નાનકડી દીકરી વૈદહીએ મને ચાંદલો કરી મીઠું મોઢું કરાવી દુખણા લઈને પપ્પાને વહાલ અર્પણ કર્યું છે. સાક્ષાત જોગમાયા જેના નિર્દોષ ખોડિયામાં બિરાજતી હોય એવી દીકરીના દુખણા અને દુનિયાના તમામ દુઃખ દર્દનો ભૂક્કો કરી નાખે. ગુજરાતની જનતા દુઃખ, Visavadarની વેદના અને વર્ષોની પીડા નાનકડા દુખણામાં ઢાંચકાતી સાથે ભાંગીને ભૂક્કો થઈ જશે એવી શ્રદ્ધા સાથે હું વિધિવત ચૂંટણી પ્રચાર ચાલુ કરી રહ્યો છું. મિત્રો, તમામ પાર્ટીના, તમામ જ્ઞાતિના, તમામ જિલ્લાના સૌ શુભચિંતકો visavadar આવીને અમારી ટીમનો ઉત્સાહ વધારે એવી આશા. જય ગુજરાત, જય કિસાન, જય હિન્દ, એવું તેમને પોસ્ટ લખી છે. અને તેઓ હવે ખરેખર Visavadarમાં લડી લેવાના મૂડમાં લાગી રહ્યા છે, પરંતુ તેમને અત્યારે દરેક જ્ઞાતિના, દરેક સમાજના દરેક લોકોને એવું કહેવું છે કે મારા ઉત્સાહમાં વધારો કરવા માટે તમે, હું ચૂંટણી પ્રચાર કરું ત્યારે તમે બધા જ રેલીમાં જોડાઈ શકો છો, તેવું પણ તેમનું કહેવું છે. હવે જોવાનું એ રહેશે કે Visavadarમાં અને પછી કડીમાં કોણ એ વિધાનસભાની ખાલી પડેલી ચૂંટણીના સિંહાસન પર બેસે છે, આવનાર સમય બતાવશે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને હજુ સુધી આપે Live24 Newsને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
નમસ્કાર મિત્રો, હું છું gopal italia, 87 visavadar, Bhesan, Junagadh ગ્રામ્ય વિધાનસભા મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર. આજે 25મી મે 2025, સારી તારીખ છે, 25/5/25. ભારતના ચૂંટણી પંચે આજે પેટા ચૂંટણી જાહેર કરી છે. આ પેટા ચૂંટણી જાહેર થવા બદલ હું visavadar, Bhesan, Junagadh ગ્રામ્ય અને બગસરા પંથકના જે ગામડાઓ આ મત વિસ્તારમાં આવે છે એ તમામ મતદારોને, ખેડૂતોને, ખેત મજૂરોને, વેપારીઓને, ધંધાદારીઓને, માલધારીઓને, પશુપાલકોને, રત્ન કલાકારોને સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કારણ કે આપણા visavadar, Bhesan, Junagadh ગ્રામ્ય મત વિસ્તારમાં છેલ્લા 2-2.5 વર્ષથી ધારાસભ્ય નથી, જનપ્રતિનિધિ નથી. કારણ કે ભાજપે છેલ્લા 2 વર્ષથી ચૂંટણી થવા દીધી ન હતી અને ચૂંટણી ન થવા દીધી એટલે આપણા વિસ્તારમાં છેલ્લા 2-2.5 વર્ષથી ધારાસભ્ય નથી. ધારાસભ્ય ન હોવાના કારણે ઇકોઝોનની લડાઈમાં, સૌની યોજનાના પાણીના મુદ્દે, નવી જમીન માપણીના મુદ્દે, સહકારી મંડળીઓમાં થયેલા ગોટાળાઓના મુદ્દે, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે કે ખાતરની અછતના મુદ્દે કે 100 વારિયા પ્લોટ બાબતે કે રત્ન કલાકારોના મુદ્દે અનેક બાબતોએ જનતાનો અવાજ વિધાનસભામાં પહોંચી શક્યો નથી. પણ આખરે હવે ચૂંટણી જાહેર થઈ છે, 19 તારીખે મતદાન થવાનું છે, 23 તારીખે એનું પરિણામ આવવાનું છે. ત્યારે હું ફરી એક વખત Visavadarના સર્વ સમાજના સર્વ વડીલો, આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો સૌને મારા હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. દોસ્તો, આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી છે. એક તરફ ભાજપની સત્તા છે, ભાજપના પૈસા, ભાજપની પોલીસ, ભાજપના ગુંડા, ભાજપનો બધો જ પાવર છે, અને એક તરફ સામાન્ય માણસો છે, ખેડૂતો છે, ખેતમજૂરો છે, રત્ન કલાકારો છે, માલધારીઓ છે, નાના મજૂર વર્ગના વ્યક્તિઓ છે. એક બાજુ પાવર છે, સત્તાનો પાવર છે, એક બાજુ જનતાની તાકાત છે. દોસ્તો, હું આ ચૂંટણીનો એક નિમિત્ત છું. ઈશ્વરે, આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતાએ મને એક નિમિત્ત બનાવ્યો છે, એક માધ્યમ બનાવ્યો છે. વાસ્તવમાં આ ચૂંટણી હું નહીં, Visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતા લડે છે. તાનાશાહી સામે, ભ્રષ્ટાચાર સામે, ગુંડાગીર્દી સામે જનતા ચૂંટણી લડે છે. હું Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ચૂંટણી તમારી લડાઈ છે. આ ચૂંટણી તમે લડી રહ્યા છો. આ ચૂંટણીનું પરિણામ તમારું ભવિષ્ય નક્કી કરનારી પરિણામ રહેવાનું છે. અને એટલે હું માત્ર નિમિત્ત છું, હું નથી આ ચૂંટણીમાં, પણ મને તમારા બધાનો પ્રેમ મળે, આશીર્વાદ મળે એવી હું આશા રાખું છું. દોસ્તો, આ Visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની ચૂંટણીની અંદર સત્તાની તાકાતનું વરવું પ્રદર્શન ભાજપ કરશે. હું તો બહુ નાનો માણસ છું, સામાન્ય માણસ છું, ગરીબ પરિવારનો વ્યક્તિ છું, પણ મારી હિંમત મોટી છે, મારો અનુભવ, મારી આવડત, મારી ક્ષમતા મોટી છે. હું આશા રાખું છું, હું તમને પ્રાર્થના કરું છું કે આ લડાઈ એ બહુ સંઘર્ષ, લાંબા સંઘર્ષને પરિણામ આપનારી લડાઈ છે દોસ્તો. અને એટલે Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારો, આ તમે ચૂંટણી લડો છો, તમારે બૂથ સંભાળવાનું છે, તમારે જ મતદાન કરવાનું છે, તમારે જ સભા, તમારે જ મીટિંગ, બધી જ લડાઈ આ તમારી લડાઈ છે. હું આ લડાઈમાં નિમિત્ત બનીને ઉમેદવાર તરીકે આવ્યો છું. મને આપનો પ્રેમ મળશે, આશીર્વાદ મળશે એવી મારી આશા છે. અને આ સાથે સાથે દોસ્તો, એક વાત ખાસ એ જણાવવાની કે ગઠબંધનને લઈને અનેક પ્રશ્નો સર્જાયા છે. હું એના ઉપર કોઈ ટીકા ટિપ્પણી કરવા નથી માંગતો, કેમ કે એક રાજકીય પાર્ટી અને બીજી રાજકીય પાર્ટીનું ગઠબંધન હોય કે ન હોય, પણ જન જનનું બંધન થઈ જાય, જનબંધન થઈ જાય. Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, વેપારીઓ, રત્ન કલાકારો એકબીજા સાથે જનબંધન જો કરી લેશે અને સર્વે સમાજ ભેગો મળી એક અવાજે, બુલંદ અવાજે બોલશે કે Visavadarમાં માત્ર ને માત્ર Gopal Italiyaને જીતાડવો છે, તો દોસ્તો, ગઠબંધન હોય કે ન હોય, ભાજપની સત્તાની તાકાત હોય કે ન હોય, ભાજપની પોલીસ પૈસાની તાકાત હોય કે ન હોય, જનબંધન જેટલી મોટી તાકાત, જનબંધનથી વધુ તાકાત કોઈની હોઈ શકે નહીં. Visavarના ગામે ગામ જ્યારે હું મિટિંગમાં ગયો ત્યારે લોકોએ એક બાહેધરી, એક એક આત્મવિશ્વાસ સાથે મને એક ખાતરી આપેલી છે કે આ ચૂંટણીમાં જનમંથન કરશે અને જીતાડશે. તો ફરી એક વખત Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને gopal italia તરફથી હૃદયપૂર્વકની શુભકામનાઓ. અને આ Visavadar ભેસાણ વિધાનસભાની ચૂંટણીની અંદર ઇતિહાસ રચાય, ગુજરાતની રાજનીતિમાં બદલાવ આવે તેવા પ્રકારનું યોગદાન સૌ આપે એવી મારી વિનંતી સાથે ગુજરાતભરની અંદરથી બદલાવ ઈચ્છતા, ક્રાંતિ ઈચ્છતા, રાજનીતિમાં બદલાવ લાવવાની ચાહ રાખવાવાળા જેટલા પણ લોકો આખા ગુજરાતમાં છે, તમે ભાજપમાં હોવ કે કોંગ્રેસમાં હોવ કે સમાજ સેવાના ફિલ્ડમાં હોવ કે સરકારી નોકરીમાં હોવ કે પ્રાઇવેટ નોકરીમાં હોવ કે એનજીઓમાં કે કોઈ પણ કામ કરતા હોવ, ગુજરાતભરના સૌ લોકોને મારી બે હાથ જોડીને અપીલ છે કે 15 દિવસનો સમય કાઢીને, રજા રાખીને જો તમે આવી શકો તો પ્લીઝ આવો Visavadarમાં, તમારું આ ક્રાંતિની અંદર અમૂલ્ય યોગદાન આપો. માત્ર 15 દિવસ વધ્યા છે. આ 15 દિવસમાં ગુજરાતભરમાંથી લોકો આવી અને ક્રાંતિની મશાલ પ્રગટાવી એવી આશા સાથે જય કિસાન, જય જય ગરવી ગુજરાત.